નોલેજ હબ ગ્લોબલ છેલ્લા 17 વર્ષથી વિઝા કન્સલ્ટન્સીના કાર્યમાં કાર્યરત છે. જેઓના ડાયરેક્ટર શ્રી મનીષ બ્રહ્મભટ્ટ, ડૉક્ટર શ્વેતા શર્મા અને ડૉક્ટર રિપુ દમન શર્મા દ્વારા દર વર્ષે 500 કરતાં વધારે કેન્ડિડેટને ફોરેન જવા માટે સંપૂર્ણ અને સચોટ માર્ગદર્શન આપી રહ્યા છે. નોલેજ હબ ગ્લોબલની અમદાવાદ અને ઉદયપુરમાં એમ બે શાખાઓ છે. ત્યાંથી દર વર્ષે નોલેજ ગ્લોબલની ટીમ દ્વારા દરેક ફોરેન જનાર ઈચ્છુકને સાચી અને પારદર્શક સલાહ આપવામાં આવે છે. નોલેજ હબ ગ્લોબલ દ્વારા ઘણા બધા ફેમિલીને કેનેડા PR કરી આપવામાં આવ્યા છે. જે સ્વરૂપે હાલમાં જ ફૂલ ફેમિલી સાથે કેનેડા PR મેળવનાર પટેલ નિકિતા, પટેલ બિમલ અને પટેલ કર્મ આજરોજ પોતાના કેનેડા PR ફક્ત 5 બેન્ડ IELTSમાં નોલેજ હબ ગ્લોબલ તરફથી કેવી રીતે મેળવ્યા તેના સારા અનુભવ આપની સમક્ષ દર્શાવવા માટે હાજર છે. જો કોઈપણ કેનેડામાં ફેમિલી PR લઈને જવા ઇચ્છતા હોય તો એકવાર નોલેજ હબ ગ્લોબલનો સંપર્ક કરવાથી આપના કેનેડા PR મેળવવા તમામ બાબતના તમામ દરેક પ્રશ્નોનો ઉકેલ આવી જશે અને તમે ફેમિલી સાથે કેનેડા PR ખૂબ જ સરળતાથી મેળવી શકશો.
છે તે મારા હસબન્ડના ફ્રેન્ડ છે અને એમની સાથે મારા હસબન્ડ કામ બી કરે છે અને મારે કેનેડા જવું હતું, તેથી મેં એમની સાથે કોન્ટેક્ટ કર્યો. મેં અને મારા હસબન્ડે, અને અમે એમને મળવા આવ્યા અને એમને કીધું કે ના, તમારું IELTS તમે ક્લિયર કરી દો તમને અને જરૂરી ડોક્યુમેન્ટ પૂરા પાડો, તમને હું કેનેડાના PR તમને હું 5 બેન્ડમાં કરી આપીશ. મારા ફક્ત 5 જ બેન્ડમાં એમને મને કેનેડાના PR ઇન્ડિયાથી કેનેડાના કરી આપ્યા છે.
ઘણા લોકો એવી શંકા કરતા હશે કે ભાઈ, એ તો મનીષભાઈ મિત્ર છે ને એટલે એમને લઈ આવ્યા હશે. તો તમે શું કહેશો એ માટે કે ખરેખર મિત્રતામાં બધું થાય છે કે પછી કેનેડા કોઈ પણ વાતની કોઈ મિત્રતા ચલાવતું નથી?
ના ના, એમાં પીઆરની બાબતમાં કે કોઈ પણ બાબતમાં ક્યાંય કોઈ ફ્રેન્ડશીપ ચાલતી નથી. જે લીગલી જે કામ ચાલે છે એ જ ચાલે છે. એના લીગલી તમારા ડોક્યુમેન્ટ વગર કશું જ પોસિબલ છે નહીં.
એના માટે.
આમ એવું છે કે Canada totally based PR base point based ઉપર ચાલી રહ્યું છે. પોઈન્ટ બેઝ હશે તો જ તમારા કેનેડામાં PR થશે. જો કેનેડામાં તમારા જેટલા પોઈન્ટ થશે, જે પોઈન્ટ એવરી 15 દિવસે કેનેડાના PR મેળવનાર દરેક જણને પોઈન્ટ બેઝ કેનેડા રિલીઝ કરતું હોય છે. એ તમે જુઓ, કોઈ તમારા પોઈન્ટ ના થતું હોય ને તમને કે ના, તમારું કામ થઈ જશે, તો આવી બધી બહુ બધી ભ્રમિત વાતો લોકો દ્વારા કરવામાં આવતી હોય છે અને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવતા હોય છે. એના માટે એક તો પહેલાં સાચું માર્ગદર્શન લો અને પોતે પણ થોડા જાગૃત થાઓ. આજે તમારે જ્યારે કેનેડા જેવી કન્ટ્રીમાં જઈને સેટલ થવું છે તો તમારે પોતે પણ થોડા જાગૃત થવું પડશે અને બે, ચાર, પાંચ જગ્યાએ જુઓ અને જાણો કે કોણ તમને શું કહી રહ્યું છે, કેવી રીતે કહી રહ્યું છે અને એની પોતે પણ.